ભાવનગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના મેસણકા ગામે ચરિત્ર શંકાને કારણે એક પતિએ પોતાની પત્નીની હત્યા કરી હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પતિ અવારનવાર પત્ની પર શંકા રાખી તેને મારતો હતો, છતાં ચાર સંતાનોના ભરણપોષણ માટે પત્ની બધું સહન કરતી હતી. ગત રાત્રે પતિએ પત્નીને ફરી શંકા આધારે માર મારતા તેની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. સારવાર માટે દવાખાને લઈ જતા માર્ગમાં જ તેનું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને પોલીસે પતિ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાથ સિવાય કોઈ.
રેડી.
જી સર.
ગઈકાલ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ મેસણકા મુકામે રાકેશભાઈ ગઢવીની વાડીમાં મજૂરી કામ કરતા સંજયભાઈ નાઓએ તેમની પત્ની પૂનમબેનને ગઈકાલે સારવાર માટે સીએચસી ગારિયાધાર ખાતે લાવવામાં આવેલા. તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ, જેની જાણ પોલીસ સ્ટેશને થતાં એની ખાતરી તપાસ કરતા તેઓની શરીરે ઈજાઓ થયેલ, જેથી પોલીસ દ્વારા એની નોંધ કરી આગળની કાર્યવાહી કરી અને ફોરેન્સિક પીએમથી પીએમ કરાવતા રાકેશ સંજયભાઈ નાઓએ તેમની પત્નીને આડા સંબંધનો વહેમ રાખી ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના મોડી રાત્રે માર મારી અને તેઓની તબિયત લથડતા ગઈકાલ મૃત્યુ પામેલા. જેથી આજરોજ તેઓના પૂનમ મરણ જનાર પૂનમબેનના ભાઈ જે છે લાલજીભાઈ ભીમજીભાઈ દેવલણિયા, તેઓએ ફરિયાદ આપતા બીએનએસની કલમ એકસો ત્રણ એક અને જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબ હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવેલ છે.